bhavnagarમાં મોટું એક્શન. નવાપરા કબ્રસ્તાનની ત્રણ હજાર પાંચસો ચોરસ મીટર સરકારી જમીન પરથી દબાણો દૂર, બુલડોઝર ત્રાટક્યું. bhavnagar શહેરના નવાપરા કબ્રસ્તાન વિસ્તારમાં આવેલી લગભગ ત્રણ હજાર પાંચસો ચોરસ મીટર સરકારી જમીન પર વર્ષોથી ચાલતા દબાણો પર આજે વહેલી સવારથી તંત્રનું મોટું ઓપરેશન શરૂ થયું. જગ્યાને લઈને લાંબા સમયથી વિવાદ ચાલતો હતો અને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જ્યાંથી સરકારના પક્ષમાં ચુકાદો આવતા તંત્ર તરત જ એક્શન મોડમાં આવ્યું. આજે તડકે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રના બુલડોઝરોએ દબાણો ઉપર ઢસમસતા અટકીને કાર્યવાહી શરૂ કરી દીધી. વિસ્તાર ખાતે લોકોમાં પણ ચર્ચાઓનો માહોલ સર્જાયો છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
આજે અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનના આ નવા વિસ્તારમાં આ ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક અ, દબાણ અ, અહીંયા પ્રિવેલિંગ હતું. આજે મામલતદારશ્રી તથા સિટી સર્વેના અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત, પંદર જેટલા પોલીસના અધિકારીઓ અ, તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે. અ, આ ડિમોલિશન આશરે ત્રણ હજાર સ્ક્વેર મીટરનું એરિયામાં હતું, તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે.
અ, હું શિવાંગી ખરાડી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ એક bhavnagar. અ, આજરોજ અ, bhavnagar સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે, જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા, જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા, અને એક બે પાકા બાંધકામ હતા, જેમાં તાજિયા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી. અ, આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે. અ, હવે ફેન્સિંગ કરી દઈશું અમે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે.
કેટલું દબાણ દૂર કરાયું અને કેટલા દબાણો હતા?
ત્રણ હજાર ચોરસ મીટરનું દબાણ દૂર કરાયું છે. ત્રીસેક જેવા દબાણકારો હતા.